ગંભીરા બ્રિજ, જે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા.
સાંસદ સભ્યનું કહેવું એવું છે કે આ બ્રિજનો એક ટુકડો તૂટી ગયો. અરે સાહેબ શ્રી, બ્રિજ ટુકડે ટુકડે ના બને, બ્રિજ આખો બને. એટલે બ્રિજનો ટુકડો નથી તૂટ્યો, બ્રિજ તૂટી ગયો છે. તમે તમારી શબ્દની માયાજાળમાં વાતને ગોળ ગોળ ફરવાનું બંધ કરો અને જનતાને ગુમરાહ કરવાનું બંધ કરો.
નમસ્કાર મિત્રો. મિત્રો, આટલો મોટો બ્રિજ તૂટી ગયો, વડોદરાનો ગંભીરા બ્રિજ તૂટી ગયો, લોકો મૃત્યુ પામી ગયા, નવ નવ લોકોના જીવ ગયા, પરંતુ કહેવામાં આવે છે એક ભાગ તૂટ્યો, એક ગાળો તૂટ્યો, સ્લેબ તૂટી પડ્યો. અરે સાહેબ, શરમ કરો, જનતા મૂરખ નથી. તમે વાત કરો ભ્રષ્ટાચારની, તમે વાત કરો તમારા કોન્ટ્રાક્ટરની, તમે વાત કરો એ કટકીની, તમે વાત કરો એ અધિકારીની. કેમ તેવું કહો છો કે એક સ્લેબ તૂટી પડ્યો? શબ્દોની માયાજાળ, શબ્દોની રમત આ સમયે ના હોય. મોતનો મલાજો જાળવો સાહેબ, આ પ્રકારનું લોકો કહી રહ્યા છે. વાત એ છે કે ગુજરાતમાં સતત બ્રિજ તૂટવાની ઘટનાઓ બની રહી છે. મોરબી બ્રિજની ઘટના બની, મોરબી બ્રિજ તૂટ્યો અને ત્યારબાદ સતત સરકાર સરકાર સામે સવાલો થયા. લોકોને લાગી રહ્યું હતું કે સરકાર સુધરી, લોકોને લાગી રહ્યું હતું કે હવે ગુજરાતમાં આ પ્રકારની ઘટના નહીં બને. નવ લોકો મૃત્યુ પામે કે પછી નવસો લોકો મૃત્યુ પામે, મોત મોત હોય છે. જેના પરિવારનો વ્યક્તિ ગયો હોય તેને ખબર હોય. લોકોને એમ હતું કે હવે નહીં થાય. ફરી એક ઘટના બની, નવ લોકોના મોત થયા અને વાત એ છે કે ફરી બેદરકારી સામે આવી છે. તમે જુઓ કે નવો બ્રિજ બનાવ્યો હોય અને એ એ સરખો ચાલતો હોય ને પછી અચાનક તૂટી પડે તો સવાલ થાય કે ચાલો એમાં કોઈએ શું કંઈ અન્ય કામ કરવામાં આવ્યું છે કે શું છે. પણ વાત એ છે કે આની તો રજૂઆત પણ કરવામાં આવી હતી. ગંભીરા બ્રિજનો વિડીયો પણ બે હજાર બાવીસમાં બનાવવામાં આવ્યો હતો. રજૂઆત કરવામાં આવી, અધિકારીને કહેવામાં આવ્યું કે આ બ્રિજ તૂટી પડે તેવી સ્થિતિમાં છે, આ બ્રિજ પર વાહનો ચાલે તેવી સ્થિતિમાં આ બ્રિજ નથી. લખાણ જોવે, કાગળમાં જોવે તેવું જવાબ આપવામાં આવ્યો, તેવું કહેવામાં આવ્યું. એ સમયે પણ ખરાબ હાલતમાં હતો, આમ છતાં પણ બે ત્રણ વર્ષ આ બ્રિજે કાઢ્યા અને ત્યારબાદ બ્રિજ તૂટી પડ્યો. તમે જુઓ કે બ્રિજ બ્રિજ હોય ના, બ્રિજનો એક ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, આ બધું ના હોય. બ્રિજ તૂટ્યો આ જ શબ્દ હોય અને આ સ્વીકારવો જોઈએ. અત્યારની સ્થિતિ એ છે કે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો એ પહેલા તમે જુઓ પાલનપુરમાં તૂટ્યા, રાજકોટમાં બ્રિજ તૂટ્યા, ભરૂચ હોય, અલગ અલગ જગ્યાએ બ્રિજ તૂટવાની ઘટના સામે આવતી રહી, સુરેન્દ્રનગર હોય, સતત. પણ વાત એ છે કે આ આ તમામ બ્રિજ તૂટ્યા ત્યારબાદ પણ આના પર બ્રેક નથી લાગતી. મોટી ઘટના સામે આવી ત્યારબાદ કહેવાતું હતું કે તમામ બ્રિજના રિપોર્ટ લેવાશે, જે બ્રિજના રિપોર્ટ નેગેટિવ આવે તેની પાછળ કામગીરી કરવામાં આવશે. કેટલા બ્રિજ બંધ કરવામાં આવ્યા? બ્રિજની પાછળ કામગીરી કરવામાં આવી તો શું ખાલી થીગડા લગાડવામાં આવ્યા કે ખરા અર્થમાં કામગીરી કરવામાં આવી? તેનો જવાબ તમામ જવાબદાર અધિકારીઓએ દેવો જોઈએ.
જ્યારે આફત આવી પડે, જ્યારે લોકોના મોત થઈ જાય ત્યારબાદ સામે આવી અને આ બધી ઘટનાઓ પાછળ ઢાંકપીછોડો કરવાનો કોઈ અર્થ નથી થતો. ગુજરાતમાં ભૂતકાળમાં પણ ઘણી ઘટનાઓ બની. વાત એ છે કે અમુક લાખ એટલે કે બે લાખ રૂપિયા મૃતકને આપવામાં આવશે અને પચાસ હજાર જેટલી સહાય ઘાયલોને આપવામાં આવશે. શું એ બે લાખ રૂપિયામાં એ વ્યક્તિ પાછો આવી જશે? એ વ્યક્તિનો વાક શું હતો? એ વ્યક્તિનો વાક એ હતો કે બ્રિજ પર તેણે વિશ્વાસ કર્યો, એણે સરકાર પર વિશ્વાસ કર્યો, સ્થાનિક તંત્ર પર વિશ્વાસ કર્યો, સિસ્ટમ પર વિશ્વાસ કર્યો. તેને ખબર નહોતી કે આ સિસ્ટમમાં સડો બેસી ગયો છે. જે નેતાઓ આવે છે, જેને ચૂંટાઈ ચૂંટીને મોકલીએ છીએ, તે પણ પોતાનો કટકીનો ભાગ લે છે. જો આ પ્રકારની પરિસ્થિતિ ના હોય તો પછી બ્રિજની પરિસ્થિતિ પણ આવી ના હોય. એ લોકોને વિશ્વાસ હતો અને આ જ કારણોસર ત્યાંથી પસાર થતા હતા. બની શકે મજબૂરી પણ હોય, બીજો રસ્તો દૂરથી જતો હોય, પણ વાત એ છે કે વિશ્વાસ તો મૂક્યો હતો, પણ આ વિશ્વાસના બદલામાં મળ્યું શું? મોત મળ્યું. એ નવ લોકોનો કઈ વાક નથી, કઈ વાક નથી. કોઈ પોતાના કામ અર્થે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા હતા, કોઈ પરિવાર સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યો હતો અને અંતે તે મોતને ભેટ્યા. કદાચ તેમને ખબર પણ નહીં હોય કે ફરી પાછા ઘરે નહીં આવી શકીએ. આ સ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. હવે પાછા નહીં આવે, પૈસા આપો, તમે કંઈ પણ કરો. હવે શું કરી શકાય તેના પર વાત કરવી જોઈએ. હવે કામ કરી શકાય કે ગુજરાતના તમામ બ્રિજ છે જે ખખડધજ છે, જેના પરથી ચાલી શકાય, મોટા વાહનો ન ચાલી શકે તેવી સ્થિતિ છે, તેને તો પહેલા બંધ કરવા જોઈએ, તેની મરમ્મત કરવી જોઈએ અથવા તો નવા બનાવવા જોઈએ. ટ્રાફિક થાય છે અથવા તો અન્ય કારણોસર ફરી એને ખુલ્લા મૂકી દેવા, તે તેનું નિરાકરણ નથી. બીજી વાત છે કે ત્યાંના સ્થાનિક તંત્ર અને ત્યાંના નેતાઓ, જેમ કે કોઈની રજૂઆત આવે છે ને પૂરી સાંભળવી જોઈએ. પછી વિપક્ષનો નેતા હોય કે તમારો તમારી પાર્ટીનો હોય, એ આવેદનપત્ર આપે છે, રજૂઆત કરે છે કે ભાઈ આ બ્રિજ ખરાબ છે, તૂટી પડે છે, તેને અવગણવી ના જોઈએ, તેને ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે આ પ્રકારના બ્રિજ તૂટવાની ઘટનાઓ ગુજરાતમાં સતત વધી રહી છે. આનાથી છેલ્લે ગુજરાતની છબીને પણ નુકસાન થાય છે. ગુજરાત સરકારની છબી તો આમ પણ બ્રિજના કારણે ખરડાઈ ચૂકી છે, વધુ ખરડાઈ છે. અન્ય રાજ્યોમાં પણ એ વાતો થાય છે કે ગુજરાત એક ગુજરાત મોડલ તરીકે રજૂ કરવામાં આવે છે, પણ શું ખરા અર્થમાં આજ ગુજરાત છે કે જે ગુજરાતમાં છાશવારે બ્રિજ તૂટી પડે છે? તો વાત એટલી જ છે કે તમામ જવાબદાર લોકોએ પોતાની જવાબદારી સ્વીકારવી જોઈએ. આ વખતે કહેવું જોઈએ કે હા ભાઈ, બ્રિજ તૂટી પડ્યો છે, અમે સ્વીકારીએ છીએ અને હવે અમે એ પ્રકારની આખી સિસ્ટમ બનાવવા જઈ રહ્યા છીએ કે તેમાં આજ પછી કોઈ દિવસ બ્રિજ નહીં તૂટે. તમામ ખરાબ બ્રિજ છે તેની ઝડપથી મરમ્મત કરવામાં આવશે અથવા તો નવા બનાવવામાં આવશે. આ પ્રકારની વાત કરવી જોઈએ સાહેબ, નહીં કે આ પ્રકારની ઘટનામાં પણ ભાગવાનો, એકબીજાને ખો આપવાનો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યારે જનતા ભયંકર ગુસ્સામાં છે. કેટલાય લોકો કેમેરા સામે બોલે છે તો કેટલાય લોકો એ વાતને ગળી જાય છે, કશું બોલતા નથી. એની પાછળ ઘણા ડર પણ હોય છે, ઘણા કામથી સંકળાયેલા પણ હોય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો, જેમને ખબર નથી તેમની સુધી પહોંચાડજો. ધન્યવાદ.